Anand જિલ્લાના વિદ્યાનગર પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા સોજિત્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ડીજે વગાડવાના એમ્પ્લીફાયર તથા સર્વરની ચોરી કરતા બે ઈસમોને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા. Police inspector Shri D R Gohil, Vidyanagar police station. Vidyanagar police સ્ટેશનના સર્વેલન્સ સ્કોડના પોલીસ માણસો વિદ્યાનગર પોલીસ સ્ટેશનની હદમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાથેના હેડ કોન્સ્ટેબલ વિપુલકુમાર સુમનભાઈ નાઓને વિશ્વાસુ બાતમીદારથી બાતમી હકીકત મળેલ કે એક મોટરસાયકલ રજિસ્ટર્ડ નંબર જીજે ત્રેવીસ બી એમ તેત્રીસ ચોર્યાસીનું લઈ બે ઈસમો વિદ્યાનગર નાના બજાર ખાતે ચોરીનો મુદ્દામાલ વેચાણ કરવા સારું આવનાર છે. જે હકીકત બાતમી આધારે ટીમના માણસો વોચ તપાસમાં રહી પકડાયેલ ઈસમો હિમાંશુકુમાર દિનેશભાઈ ચૌહાણ, રહે વલાસણ, ખટાર વિસ્તાર, તાલુકો જિલ્લો આણંદ; અમિત ફતેહસિંહ પરમાર, રહે વલાસણ, ઇન્દિરાનગરી, તાલુકો જિલ્લો આણંદ. આ બંને ઈસમો પાસેથી રિકવર કરેલ ડીજેનું એમ્પ્લીફાયર તથા ડીજેનું સર્વર જેની કિંમત રૂપિયા નેવ હજાર, મોટરસાયકલ રજિસ્ટર્ડ નંબર જીજે ત્રેવીસ બી એમ તેત્રીસ ચોર્યાસી જેની કિંમત રૂપિયા પાંત્રીસ હજાર, બે મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા પાંચ હજાર. આ પકડાયેલ ચોરીના મુદ્દામાલ સાથે આરોપીને પકડી આરોપી વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.